નમસ્કાર. આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસ, ધાનેરા તાલુકાનું અનારપુર ગઢ ગામે આપણે આવેલા છીએ. અહીંના ખેડૂત છે કે જે આપણી welcome એગ્રોટેકની મેગા કીટ વાપરેલી છે તથા અમારા ડીલર મિત્ર ચામુંડા સેલ્સ.
ચામુંડા સેલ્સ,
તમારું નામ?
પ્રવીણભાઈ સોનાભાઈ.
પ્રવીણભાઈ. અને આપણે જે ખેડૂત છે કે જેમને પાયામાં અડધા ભાગમાં મેગા કીટ અને અડધા ભાગમાં અઢાર છેતાલીસ ડીએપી વાપર્યું છે. ખેડૂતના મોઢે સાંભળીશું કે બેનો શું ડિફરન્ટ છે. શું નામ તમારું?
દિનેશભાઈ લેરાભાઈ.
હવે તમે આમાં કયું ખાતર વાપર્યું છે? મેગા કીટ.
મેગા કીટ.
અને આમાં અઢાર છેતાલીસ ડીએપી.
છેતાલીસ અઢાર છેતાલીસ ડીએપી.
બંને પાયામાં જ વાપર્યું હતું.
બજુભાઈ.
શું ફરક લાગે છે તમને બેમાં?
આ સારું એ આ દબાવેલું છે.
બરાબર. ટૂંકમાં આપ જોઈ શકો કે આમ ખેતર ઊંચાણવાળું કહેવાય, છતાં પણ આનો વિકાસ જે મેગા કીટ વાપરી છે એનો સારો છે. આ નીચો ભાગ છે, એમાં સ્વાભાવિક કે નીચા ભાગમાં ન્યુટ્રિયન્ટ્સ વધારે હોય, ખાતર જે પાણી સાથે કે ગયું હોય તો એમાં પોષક તત્વોનું પ્રમાણ વધારે હોય.
હા, પેલો
છતાં પણ આજે આમના ખેતરની અંદર આપણે જોઈએ કે જે મેગા કીટ વાપરી છે એમાં ફરક શું છે? પાનનો વિકાસ જોરદાર છે, બરાબર ને? ડાળી જાડી છે, બરાબર છે?
સારી છે વિકાસ.
હા, પાનનો વિકાસ સારો છે, ડાળી સારી છે, હાઈટ એની ઊંચાઈ વધ સારી છે.
સારો. હાઈટ સારી છે.
અને જેમાં તમે અઢાર છેતાલીસ વાપર્યું છે એ તમે જોઈ શકો છો કે બીજો શું ફરક છે અઢાર છેતાલીસ વાપર્યું એમાં?
હમ એમ ફરક એ ઉતરે છે, જાય છે.
ડોકા જાય છે, જ્યારે મેગા કીટ વાપરી એમાં ઉતરતી નથી.
નથી
એટલે ફૂગનો પ્રોબ્લેમ મેગા કીટ વાપરી એમાં નથી, જ્યારે અઢાર છેતાલીસ વાપરી એમાં ફૂગથી છોડ જાય છે.
નથી અને હે જાય.
આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, વત્તા આનો વિકાસ પણ તમે જોઈ શકો છો કે જે મેગા કીટ વાપરી એટલી ફૂટ આમાં નથી કે જેમાં અઢાર છેતાલીસ વાપર્યું છે, અને આ રીતે છોડ જાય છે, આ રીતે ઉતરે છે. જ્યારે મેગા કીટ વાપરી છે એની અંદર ડોકા ઉતરતા નથી.
નથી.
તો એકદમ ચોખ્ખો ડિફરન્ટ આ તમે જોઈ શકો છો કે આમાં ફૂગનો પ્રશ્ન છે કે જેમાં અઢાર છેતાલીસ ડીએપી વાપર્યું છે એની અંદર, જ્યારે મેગા કીટ જે વાપરી છે એમાં કોઈ પણ ડોકો તમને એવો ફૂગથી ગયેલો જોવા મળશે નહીં.
ભજન હા,
આટલો મોટો ફરક તમને મેગા કીટનો છે. એનું એટલું જ કારણ હોઈ શકે કે મેગા કીટમાં છ અલગ અલગ ખાતરો આવે છે, એમાં થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહેવાથી છોડનો સર્વાંગી વિકાસ થાય છે, હેલ્ધી વિકાસ થાય છે, જેથી કરીને છોડમાં ફૂગનું કે રોગ જીવાતનું પ્રમાણ ના બરાબર જોવા મળે છે જેમાં મેગા કીટ વાપરી છે એમાં. અને જ્યારે ડીએપી અઢાર છેતાલીસ વાપર્યું, તમે આખા ખેતરમાં જોઈ શકો કે ક્યાંક ક્યાંક ટાલા પડી ગયા છે કે મગફળી ઉતરી ગઈ છે, બરાબર?
ચાલે પડી છે. હમ
તમને મેગા કીટનું રિઝલ્ટ સો ટકા સારું લાગ્યું?
સારામાં સારું.
બીજું કે અમારા વેપારી મિત્ર છે, તમને કેવું લાગ્યું મેગા?
સારું લાગ્યું, જોરદાર રિઝલ્ટ.
બીજે તમે કયા કયા પાકોમાં અપાયું?
બીજો બાજરીમાં અપાયું, એરંડામાં અપાયું, મગફળીમાં અપાયું, તમામ પાકોમાં મેગા કીટ વાપરી લઈએ, રિઝલ્ટ બધે જોવા ફિલ્ડ ઉપર સારું જ છે.
બરાબર બરાબર બરાબર, સારા જ છે, બરાબર. ભાઈ, આપણે આ ખેતરમાં જોયું કે જે ઓબ્ઝર્વેશન કર્યું અને ખેડૂતે પણ આપણને કહ્યું કે જેમાં મેગા કીટ વાપરી હતી એમાં ઉગાવ શક્તિ, જર્મિનેશન ખૂબ સારું હતું, ડીએપીમાં ઓછું હતું.
હા, એટલે જે ડીએપી વાપરેલો હતો એમાં ધીરે ધીરે નીકળી.
તમે શું કહેવા માંગશો? બરાબર બરાબર.
અને જે મેઘાકીટ વાપરેલી એમાં સો સો ટકા ઉગી ગઈ.
બરાબર બરાબર. સો એ સો ટકા ઉગી ગઈ મગફળી.
હા, જર્મિનેશનમાં ફરક હતો ઉગવામાં.
બરાબર. ઓકે, બરાબર બરાબર. ઓકે, તો બધા ખેડૂતોને ભલામણ કરાય ને મેગા કીટની?
હા, કરાય સો ટકા.
બરાબર. ઓકે, ધન્યવાદ, thank you.